જો તમારા માટે લાવ્યો છું શોધી શોધીને વેગેનર ગાડીઓ જે અવેલેબલ છે એ બતાવવાનો છું, જે અવેલેબલ નથી એ નહીં બતાવવાનો, પણ ગાડીઓ લાવ્યો છું શોધી શોધીને, એટલે આ શોધી શોધીને લાવ્યો છું તમારા માટે. તો વીડિયો પણ તમારે એન્ડ સુધી જોવાનું છે. હવે આ મારા પૈસા ફાયદા ફાયદા માટે નથી, તમારા ફાયદા માટે છે. હવે તમે એમ કહેશો કે કેમ ભાઈ વીડિયો કેમ આટલું લાંબુ બનાવવાનું છે, તો એનું એક રીઝન કહી દઉં. તમારા માટે સારી સારી વેગેનર લાવ્યો છું, જે ચાર પાંચ મિનિટનું વીડિયો છે ને તમે જોજો શાંતિથી. સારામાં સારી ગાડીઓ આવી છે. વેગેનર મોડલ બે હજાર દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, સેકન્ડ હેન્ડ ગાડીઓ લેવી હોય ને તમે એમ ગાડી વસાવવા માગો છો તો આપણી ચેનલમાં સારી સારી ગાડીઓ આવે છે. તો તમને ખબર છે, પહેલાંથી જ ખબર છે તમને કે સારી ગાડીઓ આવે છે, પણ સારી ગાડીઓ મળવી ક્યાં? તો આપણી ચેનલમાં હું શોધી શોધીને લાવું છું. જ્યાં એવી એવી ગાડીઓ હોય ને યુનિક યુનિક ગાડી, એ આપણે લાવી દઈએ છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને હવે તમને વેગેનર ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. હવે તમે શાંતિથી આવી જાઓ પોપકોર્ન લઈને અને ખાતા ખાતા આપણું વીડિયો જુઓ. હવે સૌથી પહેલાં મહેસાણા ગાડીથી શરૂઆત કરવાનો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી કન્ડિશનવાળી આ ગાડી. હવે હું ફોટામાં જ બતાવવાનો છું, વીડિયો પણ છે પણ હું વીડિયો નથી નાખતો, કેમ કે વિડીયોમાં વાર લાગે છે. આ ગાડી વેચવાની છે એક લાખ પચાસ હજાર રૂપિયામાં. આ બે હજાર અગિયાર મોડલ છે. બે હજાર અગિયાર મોડલ એક લાખ પચાસ હજાર બરોબર ભાવ છે, ઉપર પણ નથી અને નીચે પણ નથી, અને ભાવ ફિક્સ નથી, તમને ઓછો કરવામાં આવશે. પ્યોર પેટ્રોલની ત્રણ ઓનરવાળી ગુડ કન્ડિશન ગાડી સાચવેલી છે અને ઓનર આના ત્રણ છે એ કહી દઉં, પછી એમ ના કહેતો ફર્સ્ટ ઓનરવાળી હોય તો જ લેવી. ઓનરનું કોઈ મહત્ત્વ હોતું નથી, એ તો તમે જાણો જ છો. ગાડી કેવી હોય છે એ આવીને ચેક કરી શકો છો તમે, અને ગાડી સાચવેલી હોય કે સંભાળેલી હોય એ જ મહત્ત્વનું હોય છે. બીજી બતાવું છું. હવે તમને વિસનગરની ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ બે લાખ સાઠ હજાર રૂપિયા વેગનર વીએક્સઆઈ પેટ્રોલ, બે હજાર ચૌદ મોડલ, ફર્સ્ટ ઓનર છે. આ ફર્સ્ટ ઓનરવાળી ગાડી તમને મળવાની છે. ચાર ટાયર નવા, વીએક્સઆઈ છે, ડબલ ચાવી છે, પણ પેટ્રોલની છે. અને હા, બે હજાર ચૌદ મોડલને વિસનગર જોવા મળવાની છે. આ આ તમને વિસનગર જોવા મળશે. જો તમે વિસનગર આવી શકો કોઈ પણ જગ્યા છે. વિસનગર ક્યાં આવ્યું એ પણ તમને કહી દઉં. મહેસાણા સિટી છે, અમદાવાદની બાજુમાં મહેસાણા મહેસાણા આવ્યું અને મહેસાણાની બાજુમાં વિસનગર આવ્યું. ત્યાં આ સિટી છે, ત્યાં ગાડી પડી છે. લેવા માટે તમે મને ફોન કરવાનું ના ભૂલતા. જો તમને પસંદ આવે તો તમે મને સ્ક્રીનશોટ મોકલવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી આ બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા વેગેનર છે. આ બે હજાર અગિયાર model, L X I petrol C N G, બે ઓનરવાળી. ઇન્સ્યોરન્સ આમાં ચાલુ હશે લગભગ, ખબર નથી ઇન્સ્યોરન્સ ચાલુ છે કે નથી. ઓગણ્યાસી કિલોમીટર ફરી ચૂકેલી છે, ઓગણ્યાસી છસો ને સાઠ કિલોમીટર. અને હા, આણંદમાં પડી છે. આણંદમાં તમારી રહેતી હોય અને આણંદમાં કોઈ પણ જગ્યાએ આમ તો રહેતા હોય, પણ આણંદમાં રહેતા હોય તો ફાયદો થશે તમને. અને હા, બે લાખ પિસ્તાલીસ હજારમાં આ મળવાની છે. કયું મોડેલ એ પણ તમને કહી દઉં, બે હજાર અગિયાર. ફિક્સ ભાવ નથી. બે હજાર બે લાખ પિસ્તાલીસ હજાર એમના વિચારો ફિક્સ ભાવ કરીને જ આપવાના છે. નીચું થઈ જશે તમારા માટે, ભાવ ઓછો કરવામાં આવશે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બે લાખ દસ હજાર રૂપિયામાં વેચવાની છે. સીએનજી છે, ગુડ કન્ડિશન છે, સાચવેલી છે, સંભાળેલી છે અને હા, આ અમદાવાદમાં પડી છે. આ મોડલ કયું આપ્યું છે એ હું નથી કહેવાનો, પણ તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો એટલે મોડલ બતાવી દઈશ. પણ ઊંચું મોડલ નથી, નીચું જ મોડલ છે. પણ તમારે જોઈતી હોય તો તમે મને લેવા માટે ફોન કરવાનું ના ભૂલતા. હવે તમને બીજી બતાવું છું, સારી કન્ડિશનવાળી આવી છે બીજી પણ, જે તમને ફાયદો થશે અને મસ્ત ગાડી છે. એ પણ જોયા પછી તમે આમ કહેશો કે આ લેવા જેવી છે આ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી અને હા, આ ગાડી બે હજાર અઢાર મોડલ, બે હજાર અઢાર મોડલની ગાડી વેચવાની છે ત્રણ લાખ પચીસ હજારમાં. મારુતિ સુઝુકી વેગેનર અમદાવાદમાં પડી છે, બે ઓનર છે, વીમો ચાલુ હશે આમાં આમાં અને હા, સીએનજી છે. તમારે જોઈતી હોય તો નોન એક્સિડન્ટ, બીજી કોઈ પ્રોબ્લેમ નહીં. ગાડીના ટાયરો, એન્જિન, કલર પણ સારો છે, કલર પણ નવો છે અને લેવા માટે સારી રહે છે આ ગાડી. તો આ ગાડી પણ લેવી હોય તો તમે મને કોલ કરવાનું ના ભૂલતા. અને હા, આટલી ગાડીઓ પસંદ આવી, કોઈ પણ ગાડી એક પસંદ કરો, કોલ કરવાનું ના ભૂલતા અને જલ્દીથી તમે મને જણાવી દેજો. આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક કરવા પછી ચેનલને સબસ્ક્રાઈબ તો કરી નાખજો, કેમ કે નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ.